જયેશ રાદડિયાનું મંત્રીમંડળમાં જે વિસ્તરણની અંદર જે સપનું હતું એ ક્યાંક રોડવાઈ શકે છે, કારણ કે આની અંદર કિરીટ પટેલની સામે સામે જયેશ રાદડિયાની પણ હાર કહી શકાય.
જયેશ રાદડિયાનું શું?
બિલકુલ સાચી વાત છે. જયેશ રાદડિયા, મેં જેમ કીધું એમ આ હારમાં પણ સીઆર પાટીલની જીત છે, એવું એટલા જ માટે મેં કીધું કે તોફાની વ્યક્તિને મોનિટર બનાવ્યો હતો, પણ એ જે છે એ જ
બનાવ્યો તો કે બનાવવામાં આવેલો હતો, શું હતું પણ ખબર નથી.
બનાવવામાં જ આવ્યા હતા.
જયેશ રાદડિયાનું શું?
જયેશ રાદડિયાનું કદ ધીમે ધીમે ઘટે છે, ભાજપ ઘટાડે છે, એનામાં વધારે ઘટશે. એને જે વિઠ્ઠલ રાદડિયાની જે ગુડવિલ છે એમાં એને પાછળ કેમ પાડવું એના માટે પ્રયત્ન થયા હતા, એમાં એક વધારે પ્રયત્ન છે.
જયેશ રાદડિયાનું શું ભવિષ્ય?
કિરીટ પટેલનું, જયેશ રાદડિયાનું જ કિરીટ પટેલ મોહરું હતું, એટલે જયેશ રાદડિયાની મોટી પછડાટ કહેવાય કે જે એની સ્ટ્રેટેજી પાટીદારોનો વર્ચસ્વ હતું એ વર્ચસ્વ અહીંયા એનું કળાભૂસ થઈ ગયું છે એ સાબિત કરી બતાડે છે. આપે જે જાતનો પ્રચાર અને પ્રસાર કરી અને લોકો સુધી પહોંચ્યા એ એના માટે એક મનોબળ અને મંથન કરવા માટે જયેશ રાદડિયાને ખરેખર જરૂરી છે.